અગત્યના સમાચાર મળી રહ્યા છે અબડાસામાંથી. અબડાસા તાલુકાના જખૌ ખાતે બે હજાર વૃક્ષરોપણનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના જખૌ ખાતે બાપા ઓધવરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કે જે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસમાં થવાની છે, તે નિમિત્તે બે હજાર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ પધારેલ મહેમાનોનું હાર્દિક તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ મંચસ્થ બિરાજમાન સૌ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી તથા સર્વે પદ અધિકારી હાજર રહ્યા હતા અને વિશેષ ઉપસ્થિતિમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન ઓધવરામ, ભગવાન બાલરામમાં હિંગલાજજી કૃપાથી, પૂજ્ય હરિદાસજી મહારાજજી પ્રેરણાથી આજે અમે પૂજ્ય ઓધવરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ બે હજાર વૃક્ષારોપણનું આયોજન કરેલો, જેમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના અગ્રેસરો, પ્રમુખો, ટ્રસ્ટીઓ અને ખાસ કરી આપણા અબડાસા વિસ્તારના એમએલએ શ્રી પ્રદ્યુમનસિંહ અને એમની આખી ટીમ હાજર રહી હતી. જખૌ ગામના ભાઈબંધ સમાજના તમામ વડીલો હાજર હતા. સમસ્ત હાજર રહી આજે વૃક્ષારોપણની શરૂઆત કરી. બે હજાર ઝાડ થઈ ગયા પછી બીજા બે હજાર ઝાડની રિપીટ પ્રેરણા મળી અને જખૌમાં વધારેમાં વધારે ઝાડ મળે એનું ચાલુ કર્યું. એના પછી શ્રી જખૌમાં પૂજ્ય મહારાજજી હરિદાસજી મહારાજજીની પ્રેરણાથી અને દેશ મહાજનના સાનિધ્ય માટે શ્રી ગાયો માટે, રખડતા ઢોરો માટે નિરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું.
જખૌ ગામની વિસ્તારમાં સદભાવના વૃદ્ધાશ્રમના નેજા હેઠળ આજે બે હજાર વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે, ત્યારે જખૌ ભાનુશાલી મહાજન અને જખૌ ગામ મહાજન શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા જી એમની બધાની ઉપસ્થિતિની અંદર જે કાર્ય થવા જઈ રહ્યું છે, બે હજાર વૃક્ષો લાગવા જઈ રહ્યા છે અને એની સાથે આપણે નવી જે ગૌચરનો વિકાસ માટે મોડલ પ્રોજેક્ટ બનાવી રહ્યા છીએ, જેની અંદર આપણે ચાર એકરની અંદર મોડલ ગાયો માટે કેવા ચારા હોવા જોઈએ પોષણક્ષમ, એવા ચારાને આપણે વાવેતર કરશું.
Ramesh Bhanushali, G T V news, Naliya.